અમદાવાદમાં તેર સપ્ટેમ્બરના રોજ મોડી રાત્રે વિરાટનગર બ્રિજ નીચેથી ઠક્કરનગર બ્રિજ પાસે આવેલી કૈલાસધામ વિભાગ એકમાં રહેતા પાટીદાર અગ્રણી અને બિલ્ડર હિંમત રૂડાણીની તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરેલી લાશ મળી આવી હતી. ત્યારે પોલીસે ત્રણેય આરોપીઓને રાજસ્થાનથી ધરપકડ કરવામાં આવી છે. બિલ્ડર મનસુખ લખાણીએ હિંમત રૂડાણીની હત્યા કરાવી હતી. હિંમત રૂડાણી સરદારધામ મીટિંગ માટે ગયા હતા. હિંમત રૂડાણી કાર સરદારધામના બેઝમેન્ટમાં પાર્ક કરી હતી. મીટિંગ પતાવીને હિંમત બેઝમેન્ટમાં પોતાની કાર પાસે આવતા આરોપીઓએ છરીના ઘા મારીને હત્યા કરી દીધી. આરોપીઓ હત્યા બાદ મૃતદેહને કારની ડેકીમાં મૂક્યો હતો. કાર અલગ અલગ જગ્યાએ ફેરવી વિરાટનગર બ્રિજ નીચે પાર્ક કરી હતી. કાર પાર્ક કરી આરોપી બાઇક લઈને ફરાર થઈ ગયા હતા. બંને બિલ્ડરો વચ્ચે લાંબા સમયથી માથાકૂટ ચાલતી હતી. મનસુખ અને હિંમત વચ્ચે મારામારી પણ સર્જાઈ હતી. હિંમત રૂડાણી અગાઉ પણ લાખાણી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. મનસુખ લાખાણીને ત્યાં કામ કરતા રાહુલને હત્યાની સુપારી અપાઈ હતી. પોલીસે સગીર સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે અને બિલ્ડર મનસુખ લાખાણીની પણ પોલીસે પૂછપરછ હાથ ધરી છે. સમગ્ર મામલે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ તેર નવ બે હજાર પચીસના રોજ આશરે રાત્રે દસ વાગ્યાની આજુબાજુ ઓઢવ પોલીસ સ્ટેશનને જાણ થાય છે કે વિરાટનગર બ્રિજની નીચે, વિરાટનગર ચાર રસ્તા બ્રિજની નીચે એક કારની અંદર ડેડ બોડી મળી આવે છે, જેથી ઓઢવ પોલીસ તાત્કાલિક રવાના થાય છે અને ઉપર સિનિયર અધિકારીઓને જાણ કરે છે. ત્યારબાદ પોલીસ અલગ અલગ દિશામાં તપાસ કરવા માટે ઓઢવ, નિકોલ, રામોલના બધા જ પીઆઈ શ્રી તેમજ ડિસ્ટાફની ટીમ એસીપી આઈ ડિવિઝનના સુપરવિઝન અને ડીસીપી ઝોન ફાઇવના સુપરવિઝનની અંદર બનાવી અલગ અલગ દિશામાં તપાસ કરવાનું ચાલુ કરે છે. જેમાં આશરે બપોરે તપાસ કરતા સો જેટલા અને તેનાથી વધારે સીસીટીવી કેમેરા ચેક કરતા આશરે બપોરે અઢી વાગ્યાની આજુબાજુ જે કારની અંદર ડેડ બોડી મળી આવી છે તે કાર ત્રણ ઇસમો વિરાટનગર ચાર રસ્તા બ્રિજની નીચે મૂકી જવાનું જાણવા મળે છે અને ત્યારબાદ તેઓ બાઇક ઉપર રવાના થાય છે તે જાણકારી મળે છે. જેની આગળ તપાસ કરતા આ બાઇકના માલિકને શોધી લેવામાં આવે છે. જે બાઇકનો માલિક એવું કહે છે કે આ બાઇક તેણે તેના મિત્ર રાહુલ ઉર્ફે હિમાંશુ રાઠોડને આપેલી હતી અને તેની સાથે અન્ય બે ઇસમો પણ હતા. ત્યારબાદ તેઓને ટેકનિકલ સર્વેલન્સમાં અમારી ટીમ મૂકે છે અને મોડી રાત્રિના જાણ થાય છે કે તેઓ અમીરગઢ ચોક બોર્ડરની નજીકથી રાજસ્થાનમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે, જેથી તાત્કાલિક અમે અમારી એક ટીમ આરોપીની શોધમાં રવાના કરીએ છીએ અને આરોપીઓ દૂર ના ભાગી જાય તે માટે અડધી રાત્રે બનાસકાંઠાના એસપી શ્રી ને અમે મદદ માટે જાણ કરીએ છીએ. તેઓ પોતાની એલસીબી ટીમ તેમજ અમીરગઢ પોલીસ સ્ટેશનની ટીમ અને ડીવાયએસપીની ટીમને અમારી મદદમાં મોકલે છે અને આરોપીઓને સિરોહી નજીક હસ્તગત કરે છે. અમારી ટીમ ત્યારબાદ પહોંચતા અમોને આરોપી આપે છે અને અમે તેઓને અહીં લાવી પૂછપરછ કરીએ છીએ. આરોપી કે જેમાં હિમાંશુ ઉર્ફે રાહુલ રાઠોડ પોતાની પૂછતાછ દરમિયાન જણાવે છે કે તેને મરણ જનાર હિંમત કનુભાઈ રૂડાણીનું હત્યા કરવા માટે મનસુખભાઈ લાખાણી ઉર્ફે જેકી નાઓએ સોપારી આપેલી હતી. અને બીજો આરોપી છે પપ્પુ ઉર્ફે હિરાજી મેઘવાલ અને ત્રીજો આરોપી જે છે તે કાયદાના સંઘર્ષમાં આવેલું બાળક છે.